દિયોદરમાં પશુ હિંસાનો મામલો ગરમાયો છે અને આજે વિવિધ સમાજના આગેવાનોએ ભેગા મળીને રેલી નીકાળી હતી.
બનાસકાંઠા જિલ્લાના દિયોદરના લુહારવાસમાં 4 દિવસ અગાઉ શીખ સમાજના માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વિડીયો બનાવી બલિ ચડાવવામાં આવ્યો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી આવ્યો હતો. જે મામલે દિયોદર પોલીસે એક ઈસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ 2 દિવસ પહેલા દિયોદર આઝાદ ચોક ખાતે વિવિધ સમાજોના માણસો એકઠા થઈ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. જો કે આજે સતત ચોથા દિવસે પણ ગૌપ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેમાં આજે વિવિધ સમાજના આગેવાનોએ અને ગૌપ્રેમીઓની દિયોદર સર્કિટ હાઉસ ખાતે બેઠક મળી હતી અને બેઠક બાદ રેલી યોજી દિયોદર રાજવી અને પૂર્વ ધારાસભ્ય માનસીજી વાઘેલાને રજૂઆત કરવામાં આવી હતી. જેમાં દિયોદરના રાજવીએ લોકોની રજૂઆત સાંભળ્યા બાદ આવતીકાલે ગ્રામ પંચાયત કચેરી ખાતે સર્વ સમાજના લોકો ભેગા મળીને ચોક્કસ નિર્ણય લેવામાં આવશે અને તેમની સામે પ્રશાસન દ્વારા એક્શન લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે 10:30 વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને કે પ્રાંત સાહેબને એમને બોલાવે તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવી કહી ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.